ઠાકર બધું નીકળે ફરી પાછા આપણે આવી કોકના વાડીમાં ડોબા સારવા વગર પૂછી. આ અમારા ભાઈ છે, કોકની વાડીમાં ખવડાવે છે. તડકો લાગી ગયો છે ભાઈને. આમ આપણા ડોબા કરે છે શાંતિથી. આપણા ભાઈબંધનું ખેતર છે, એમાં કાંઈ ટેન્શન લેવા જેવું છે નહીં. આપણે ઓલા કોમેડી કરી હતી રાતે, ભાઈ હોય છે. આ અહીંયા ભાઈ હતા. આ છે જોઈ લો. મારા બાપના હમ ખાઈને કહું છું, આમાં એક વખત હાથ નાખો અને જો સોંટ ન આવે તો પૈસા પાછા. હેડી. હેડી. આ છે ગલો. લાઈટ આવી આમ આપણા ડોબા ભરે છે. લાઈટ જ નહીં મીટરમાં. અને હવે હે ને ઓલા ભાઈ કોકની વાડીમાં રસકા વાટી વાટીને ખવારે છે. આમ આપણા ડોબા પડ્યા છે. આપણે આમથી વાડી બતાવી દઈ હોય કે અમારી તો છે નહીં, કોકની તો બતાવી તો આપણું તો ભલું થાય. આમ ઠેઠ ઓલા શેઢ આવી બતાવી દેવી. તો એમાં એવું છે ને મારા ભાઈ, આમાં વગર પૈસા સારવા તો આયા, પણ મારી પેલા બીજા મારા ભાઈબંધો સારવા આયા. ઈ કે વાહ, ખેતર છે ઓલા પટેલ. હવે એને ના પાડી દીધી, આમાં કોઈ સારતા નહીં. આ એને ક્યાં લઈ જવું છે? આ ભાઈ આ પોળે ડોબા ધરાઈ શું લાય ડોબા ધરાઈને આમ આપણે આમ કાંઈક ખેલ બેલ. ઓલા ભાઈ જો ના સાયા બેઠા, જો જો શાંતિ જો ધરાઈ. આ એમે છે તડકાના ઓલા કર્યું, અમે છે અહીં તડકાના આમ પાડા સરી અને એ ભાઈ કોકની વાડીમાં રસકા વાટી વાટી નાખે. હમણાં તડકો નહીં લાગતો.
આમ આપણા ડોબા સરે છે અને તમને ખબર છે કે આને ભેંસ કહેવાય, કહેવાય જ તે. આ છે ખુશી, લગભગ 3-4 વર્ષની થઈ ગઈ છે અંદાજે. ના ના, આમ તો હજુ ક્યારે વિયાણી કે નવમા મહિના, એટલે 5 મહિનાની થઈ. અને ઓલી છે ઈને ભેંસ કહેવાય, આને ભેંસ કહેવાય, આને પાડો કહેવાય, આને ભેંસ કહેવાય. ઓરિજિનલ કે કો મજા આવે તો જ. આમ રખડવી અને આમ કાંઈક લીમડા બીમડા ગોતવી ને આમ બીજું શું કામ હોય. આમ અમાર ભાઈબંધે ઓલા પણ જઈ ગયું તું દરબાર, તો બધે આવી ગયું આ ફરતે ફરતે. હા, કલાકમાં તો ખેડૂત ભાઈએ ઘઉં વઢાઈ નાખ્યા. અમારે સારું નહીં, સરે એવું થઈ ગયું. અને ભરવાડ નહીં સારું, બિચારાને રખડે એવું થઈ ગયું. આ ઢોરા શાંતિ સરે. આમ એક બાજુ ઓલું ઘઉં ઊભા હોય ને એક બાજુ આમ સરે એવું હોય તો એક બાજુ ના નો રહી, આમ નાખવા જેવી તા ઘઉંમાં ગઈ જાય. ઓલા ભાઈ દરબાર છે ને એમને હળગાવ્યું હતું ત્યાં ઠેઠ સુધી આવી ગયું. તા પેલા કણબીએ ઘાયે ઘા કટર બોલાવી લીધું ના ઘઉં વઢાઈ નાખ્યા. અમારે મેળ આવી ગયો. હવે આમાં 4-5 દી અમારા ઢોરને મજા આવી ગઈ છે ને આપણને મજા આવી ગઈ. આમ છે ઓલપા લીમડો. આપણા ડોબા તો આમ સરે છે, કાંઈ ટેન્શન જેવા લેવા જેવું નહીં. અત્યારે ચાર પાડિયું છે ને, 2-3 દી પછી હું તમને બતાવીશ, પાંચ થઈ જશે. કાલે એક પાડી નવી લેવા જઈશ. કોંગ્રેચ્યુલેશન કહેજો બા, કોંગ્રેચ્યુલેશન ને લહણ. કાલ પરમ દી વળી એક પાડી લેવા જવાની બ્રાન્ડેડ
વાડીમાં પોપૈયા પાકી ગયા છે.
ભૂરી હો, ચાર પગ ધોયેલા નહીં. કલર લે 256 GB storage, ring થોડી ઓછી વાગે. કાલ નહીં જોડાવાની લાવવાની છે ટેમ્પા. જો કે બે ત્રણ વર્ષની થઈ તોય ટેમ્પા લઈ લો. તો તમને હવે એક વસ્તુ બતાવું. સામે એક કૂવો છે. આટલામાં બધે મીઠા પાણીનો કૂવો એકેય છે જ નહીં, પણ અહીંયા ગઢિયા કોકે ખોદી દેલો છે ને તે એમાં મીઠું પાણી જ આવે. જોઈ કે એમાં એટલો ઘેરાઈ ગયો છે કે ડોબા અહીંયા ધારે સરતા હોય તોય ખબર નથી રહેતી, અંદર ટાંગા લપસી જાય. એ કૂવો હું તમને બતાવી દઉં. ના ચા માર પૈસા દેવા આમાં. હા મિત્રો, આ લીમડો રહ્યો ને એ છે ને અહીંયા રાતે છે ને કહેવાય, રાતે એક ભાઈ ઘઉંમાં પાણી વાળતા હોય અને આ લીમડે કાળી અંધેરી રાત હોય અને અંધારું કે મારું પણ તે દી એક ભાઈ આ બેઠા હતા હો, પાણી વાળતા વાળતા, અને લાઈટ ગઈ. અને ખાટલો હતો અહીંયા, આ ખાટલો હતો. અને પછી છે ને લાઈટ ગઈ ને ઈ ભાઈ ખાટલો પાથરીને સૂઈ ગયા. આમ કરે છે પડા. ઓલા ભાઈ બેઠા છે ને શાંતિથી. આ એમ આમ આમ આખો દી આમ આમ ઢોરા સારી સારીને તૂટી ગઈ. અને ઈ કોકની પાડોશીની વાડીમાં જ રસકો વાઢીને આમ આમ ડોબા ધરવે. વાહ જમાનો વાહ. હાલો તા તમને કૂવો બતાવી દઉં. આ ખેતરે વઢાઈ ગયું, આ બધું એક મેળા થઈ ગયું. હવે જો કે આ ઘઉંનો પોક પડતા પડતા રહી ગયો. ઓલા ભાઈએ હળગાવ્યું ને કાલ પમદિવસ. આ ઘઉંનો પોક પડી જ જાત, એટલે આ બે પાડોશીએ નક્કી કરી ઘાયે ઘા ઘઉં વઢાયા. નકર આમાં નકરું પોક જ વીણવાનો રે. આ બધું જો આગળ પાછા ઘઉં છે. આ શેઢો હળગ્યો ને એટલે આટલું જ વઢાયું, કાસા પાકના હતા તોય. અને આ તમને મીઠા પાણીનો કૂવો બતાવી દઉં. જો કે મારે એના ફોન લઈ ન આવવું પડે, સરખો હાંસવો પડશે, નકર એક વાર બાપાએ માઇન માઇન લઈ દીધો, એની અંદર પડી ગયો હોય, ચા લેવા દો. આ છે કૂવો, જોઈ લો. આ તાર ફેન્સિંગ આ ખેડૂત ભાઈએ કર્યું એ સારી વાત કહેવાય. આ કોઈ માલ ઢોર કે બકરા કે જંગલી જાનવર રાતે નીકળે ત્યાં તાર ફેન્સિંગ હોય એટલે અંદર કૂવામાં ન પડે. આ મીઠા પાણીનો કૂવો છે, જોઈ કે ઘણા વર્ષો થઈ ગયા. હા, તો આ આવી રીતે આપણે આમ બ્લોગ બનાવતા રહીશું. અને તમને ન મજા આવે કે મજા આવે તો કાંઈ નહીં, તેમ જોયા રાખજો, મોજ કર્યા રાખજો. અને આમ જાય છે મારા ભાઈબંધ ડોબા લઈ. તો જય માતાજી, મિની બ્લોગ પૂરો.